તો કાંકરેજમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શિહોરી બસ સ્ટેશનથી સૂત્રોચ્ચાર સાથે રેલી યોજાઈ હતી. કાંકરેજને વાવ થરાદ જિલ્લામાં સમાવેશને લઈને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. શિહોરી વ્યાપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શિહોરીમાં બજારો સજ્જડ બંધ રહેશે, જ્યારે સરકારના નિર્ણય સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કાંકરેજને બનાસકાંઠામાં અથવા તો પાટણમાં સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે કાંકરેજને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તે અંગે વિરોધ કરવામાં આવ્યો છે. શિહોરી વ્યાપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
અને ગઈકાલે જે સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, થરાદ જિલ્લાની અંદર જે કાંકરેજ તાલુકાનો સમાવેશ કર્યો છે ખોટી રીતે, એનો અમે વિરોધ કરીએ છીએ. અને આજે અમારું શિહોરી બજાર સંપૂર્ણ સજ્જડ બંધ હતું અને ગ્રામજનો પણ આક્રોશમાં છે અને બધા ભેગા મળીને આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ભેગા મળી અને વિરોધ દર્શાવ્યો અમારો. અને ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા પણ અમારી રજૂઆત સાંભળવા માટે આવેલા. એમણે પણ અમને સાંત્વના આપી છે કે હું મુખ્યમંત્રીશ્રીને મળીને તમે કાંકરેજ તાલુકાને મૂળ બનાસકાંઠા જિલ્લામાં સમાવિષ્ટ રાખે એવી તમારી લાગણીને માગણી રજૂ કરીશ. તેમ છતાં પણ જો અમારી લાગણીને માગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં કાંકરેજ તાલુકાના દરેક ગામે ગામો અમે મિત્રો પહોંચીશું અને ખેડૂતો અને લોકોને આ બાબતે જાગૃત કરીશ. અને ભલે આ બાબતે એક મોટું આંદોલન કરવું પડે તો આંદોલન કરવાની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. ગાંધી ચિંતા માર્ગે.
એમાં કાલે એક બીજી પણ જાહેરાત કરવામાં આવી કે કાંકરેજ તાલુકાનો સમાવેશ થરાદ જિલ્લામાં કરવામાં આવેલ છે. થરાદ સેન્ટર કાંકરેજની પ્રજા હંમેશા પાલનપુરથી ટેવાયેલી છે અને એ પાલનપુરમાં જ રહેવા માગે છે, એટલે થરાદ સેન્ટર અને થરાદ જિલ્લામાં જો કાંકરેજનો સમાવેશ થાય તો પ્રજાને ખૂબ જ તકલીફ પડે એમ છે. આ જાહેરાત થવાથી સમગ્ર કાંકરેજ તાલુકાની જનતા ખૂબ જ દુઃખી છે, એટલે આજે સમગ્ર કાંકરેજ તાલુકાએ બંધ પાડ્યો છે.